કનૈયા લાલ કી જય. આજનું ભજન છે માખણ ખાવા આવતો રહે. માખણ માખણ ખાવા રોજ તું કજિયા કરે, મેળ કાનુડા તારો મારો નહીં. માખણ ખાવા રોજ તું કજિયા કરે, મેળ કાનુડા તારો નહીં મળે. ચોરનો ભરોસો કોઈ ક્યાંથી રે કરે, મેળ કાનુડા તારો નહીં મળે. છેલ રે છોગાડા તું તો છાનો માનો આવે, લાજને શરમ મને મેલી હું સતાવે. ગોકુળિયાની નારી સૌએ તારાથી ડરે, માખણ ખાવા રોજ કજિયા કરે. ચાલાકીથી બોલે છે તું મીઠી મીઠી વાણી, મનનો મેલો એ તો ગઈ છું હું જાણી. ચોરને દરે વાતો વહેતી ફરે, છાયા નથી સારી તારી એવો અટક ચાળો. જિંદગી આખી તું તો રહી જશે કુંવારો, ભક્ત કહે સાને ખોટા દૂછે ચોર. માખણ ખાવા રોજ કજિયા કરે, મેળ કાનુડા તારો નહીં મળે. કૃષ્ણ કનૈયા લાલ.